અહીંયા હરિવર નામ લખી દઉં. આંગળી ઉપર આતમ પ્યારે, કર ઉપર કીર્તાર લખી દઉં. અધરો ઉપર અંતરયામી, બિંદીમાં બ્રજચંદ્ર લખી દઉં. અધરો ઉપર અંતરયામી, બિંદીમાં બ્રજચંદ્ર લખી દઉં. પાપણ ઉપર પરમાનંદને કીકીમાં હું કૃષ્ણ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, અહીંયા હરિવર નામ લખી દઉં. આંગળી ઉપર આતમ પ્યારે, કર ઉપર કીર્તાર. ચુંદડી ઉપર ચિત્ત હરનારો, પાલવ પર પ્રીતમ લખી દઉં. ચુંદડી ઉપર ચિત્ત હરનારો, પાલવ પર પ્રીતમ લખી દઉં. શ્રાવણી મનની ભીતર હું તો રોમે રોમે રસ રાજ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, અહીંયા હરિવર નામ લખી દઉં. આંગળી ઉપર આત્મ પ્યારે, કર ઉપર કિરતાર લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, અહીંયા હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, અહીંયા હરિવર નામ લખી દઉં. લાવ હથેળી શ્યામ લખી દઉં, અહીંયા હરિવર નામ લખી દઉં. સર્વભૂતેષુ વાણીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ કૃપારૂપેણ સંસ્થિતા, નમસ્
હવે જો ચારે જણા છે ભગવાન છે આંખ આડે રાખવાનો, જમણે તે સ્વાહા કહું ત્યારે છતાંય તો ભગવાનને ધુમાડતીના સંગના ખાલી ભાવ કરવાનો છે, બરાબર? હાથ લઈ લ્યો, બે ચમચી જલની પધરાઈ દ્યો. પૂર્વાપસન નૈવેદ્ય મધ્યે તોયમ પુનર્ભૌ જયતવા. ફરી જ રીતના આગ્રહપૂર્વક બધા દેવતાઓને ભાવથી જમાડતા અને ચાલો જમાડતા ઓમ પ્રાણાય, ઓમ અપાનાય, ઓમ વ્યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય સ્વાહા.
ખમકારતી રેજે, એ ખોડલ ખમકારતી રેજે.
ચાર ચમચી જલની પધરાઈ દો. પાછળ ચાર પરમાપતન પ્રાવસન.
રખો પાર રાખજે માડી, દેજે જન ધન તું દાડી. લીલિયા રાખવા વાળી, પાણી એને પીવરાવતી રેજે રે. એ ખોડલ ખમકારતી રેજે. ભૂખ્યા હોય બાળ જો તારા, ને જાળી ન રાખ નો ધારા. ભૂખ્યા હોય બાળ જો તારા, ને જાળી ન રાખ નો ધારા. બેહાડીને ખોળ લે તારે, જોગ માયા ખવરાવતી રેજે રે. ખોડલ ખમકારતી રેજે. હે કુડાયા જ કરતા લેરું, અંગે અંગે આભડ્યો એરું. કુડાયા જ કરતા લેરું, એને અંગે અંગે આભડ્યો એરું. ચડેલાઈ ઝેર તો એના આય આવીને ઉતારતી રેજે રે. ખોડલ ખમકારતી રેજે, ખોડલ ખમકારતી રેજે. હે વાયે આજ વાયરાઉના, કકળે તારા બાળ કે દુના. વાયે આજ વાયરાઉના, કકળે તારા બાળ કે દુના. મમતાની રે માત મીઠપના, મેહુલાને વરસાવતી રેજે રે. ખોડલ ખમકારતી રેજે, ખોડલ ખમકારતી રેજે.
હે ભજુનીત ભેળિયા વાળી માડી માં મળિયા વાળી, ભજુનીત ભેળિયા વાળી રે માડી માં મળિયા વાળી, મઘરાળી રે આવ માડી મારી ટેકને તું નિભાવતી રેજે રે. ખોડલ ખમ કારતી રેજે, ખોડલ ખમ કારતી રેજે. એ માડી તારું ખોરડું મોટું, દેવી માર ક્યાં જઈ દોટું. માડી તારું ખોરડું મોટું, દેવી માર ક્યાં જઈ દોટું. એ તે માથે હાથ મેલીને હેમંતને હરખાવતી રેજે રે. ખોડલ ખમ કારતી રેજે, ખોડલ ખમ કારતી રેજે, ખોડલ ખમ કારતી રેજે. હે માડી નો ધારા રે પંખીડાનો માળો, ખોડલ તારો ખમકારો રે. માડી નો ધારા રે પંખીડાનો માળો, ખોડલ તારો ખમકારો. લાગે મુને અમરતનો સારો, ખોડલ તારો ખમકારો. માડી નો ધારા રે પંખીડાનો માળો, ખોડલ તારો ખમકારો.
તારા ખમકારથી માં ડુંગરડાર ધૂણતા, થંભે મોતનો રે પડકારો. તારા ખમકારથી માં ડુંગરડાર ધૂણતા, થંભે મોતનો રે પડકારો. એ વાકા વિધિના લેખ પલટાવે ઓલા દાનવને દમનારો, ખોડલ તારો ખમકારો રે માડી. નો ધારા રે પંખીડાનો માળો, ખોડલ તારો ખમકારો.
મોહનભાઈ નથી એનું દુઃખ છે, પણ એ તો ઈશ્વરે એને લઈ લીધા, એનું આપણું કંઈ ચાલે નહીં. મોવિયા અમે જતા હતા, વજુભાઈને અમે બધા જતા, એને ટેકો દેતા, ગોરધનભાઈ કમાણી આવતા. બહેનોને બૈરાઓને ન ખબર, પુરુષોને ખબર હોય. પણ એમાં શંકા પડી. ત્યાં અમે પ્રોગ્રામ કર્યો ત્યારે થોડુંક અમને એવું ભાસ થયું કે આમાં કંઈક ગોટાળો છે. એટલે મોહનભાઈ કે આ મને કે ભૂપત આમાં કંઈક ગોટાળો છે, આપણે આમાં જોવું છે. પ્રભુ મેં કીધું શું જોવું ભાઈ, એ બાપા છે. તો કે ના ના, આપણે બારોટને બોલાવીએ કેમ થયું, તો આપને ખબર પડે સાચી હકીકત. એટલે અમદાવાદથી બારોટને બોલાવ્યા, કમાણી ફરીવાર ફરિયામાં રાખ્યા, કરણીના કમાણીને બધાને ખબર છે, બધાને ખબર. એની એક ચોપડો લઈ આવીને ખોલ્યું કે તમારા બાપા હાચા બાપા જેઠા બાપા છે, એટલે ટીમડી ગામે પાળીઓ નદીને કાંઠે પડ્યો. બાકી તમારા પાખીના બાપા જામજોધપુરે છે અને મોવિયાઈ છે, કે એ હાચા છે, એમાં નાની. અમે જામજોધપુર ગયા, અમે દર્શને કર્યા. ભાઈ છે અશોકભાઈ, ત્યાં અહીં અશોકભાઈ અમને બતાવ્યું, દર્શને કર્યા અમે. એ આપણા બાપા છે, પાખીના હોય તો અમુક કુટુંબથી થયા હોય, એ આપણા બાપા છે, એમાં નાની. પણ આપણા મુખ્ય બાપા જેઠા બાપા ટીમડી ગામ. આપણે તમે દરેક બે બૈરા કુલેર જારો છો, એની ખબર છે શું કામ જારો એ નહીં ખબર હોય. બધા કે આપણે ડોહિલા જારતા હતા, અમે કરીએ કુલેર. લાપસી કરો ને, શું કરો લાપસી? હા, પણ લાપસી શું કામ કરો એ એનું વર્ણન કરી દઉં તમને કે જેઠા બાપા ઢોર સારતા હતા અને ખોડિયારમાં નાનું દીકરીનું સ્વરૂપ લઈને આવ્યા અને એની કીધું બાપા હું ભૂખી ભૂખ ભૂખ લાગી. તો બાપા કહે તો હું આ બાજરાના લોટ ને ગોળ છે, હાલે સુરમો કરી દઉં, ખાઈ લે. ખાધું એટલે માં પસંદ થયા. એટલે બેટા માઇક માગી કે તારે શું જોઈએ? તો મારે કંઈ જોતું નથી, પણ હું સમરું તેથી હાજર થાજો, આટલું મારે જોઈએ. તો કાંઈ વાંધો નહીં. પછી માતા એને ગામમાં ભાઈ એ બોલતા જરીક વાર. પછી બાપા ગાયું વાળવા આવ્યા બારવટિયા. તે સમય તો રાજાશાહી હતી, બારવટિયાનો જ રાજ હતું. ત્યારે બાપાને એમ થયું કે આ ગાયું વારી જાય, માં ખોડિયાર મારી પાસે હાજર છે, હું ન આને રોકી દઉં. અને હું આવડી સમરી એટલે માં આવશે, એટલે માને સમરે એટલે માં હાજર થયા. કે બોલ દીકરા શું કામ છે? તો કે માં એ કે આ ગાયું વારી જાય, મારે એને વારવા જાય, મને શક્તિ આપો. તો એ કે તને શક્તિ આપું, તું વારી લઈ, પણ તારું મૃત્યુ છે ત્યાં. તો કે ભાઈ કાંઈ વાંધો નહીં, માં મરી જાવ. તો જુઓ કે આ કેવી વ્યક્તિ હશે મહાન કે એ દેવ તરીકે આપણે એને એટલે પૂંજવા પડે કે એનું ધડ લડ્યું. મિત્રો, મને ક્યારેક આંખોમાં પાણી આવી જાય. હું કાંઈ આ અહીંયા મારા માટે નથી કરતો મિત્રો, તમને એ કહી દઉં, હું એને માનું છું. એટલી મહેનત હું જે કરું ને તમે બધાય કરો ને તો આ કમાણી પરિવાર ક્યાંય પહોંચી જાય અને એક એક કમાણીને લાભ મળે. હું એમ મારા વખાણ નથી કરતો કે હું મારા કા કામ કરું છું, પણ હું એટલા માટે કરું કે એ બાપાને મને વિશ્વાસ છે કે એ ધારે એ કરી દેશે. આપણું મુખ્ય બાપા દેવ છે, કારણ કે એનું ધડ લડે, ધડ લડે એ દેવ હોય, એનું ધડ લડે, આપણા માણસનું ધડ ન લડે. એ ગાયું વાળી આવ્યા ને એ ધડ ટીમડીને પાદરના નદી કાંઠે પડ્યું, બારોટે કીધું, એને અમે આ મોહનભાઈના કેવા ત્યાં લઈને બેસાડ્યા. મિત્રો, એ બાપા આપણા મુખ્ય છે. આપણા મુખ્ય બાપાને આપણે ન માનીએ, એના થકી તો આવડો વંશ પરિવાર છે, હજી તો કેટલો આપણો બાકી છે, બધાય તો આવી નથી શકતા. તો આપણી ફરજમાં આવે કે આપણા આપણે જેનો વંશ છીએ એને આપણે દેવને નો દેવને સમરીએ, એને એનું ધ્યાન દઈએ તો કોઈ દેવની ક્યાંય જવાની જરૂર કોઈને નથી, કોઈ દેવને માનવાની જરૂર નથી. તમે અહીંયા માનો એટલે તમારું બધું કામ પૂરું થઈ જશે. આ મને સો ટકા નહીં ત્રણસો ટકા વિશ્વાસ છે. આ વજાભાઈ કમાણી કઈ ગયા ઊભા થાવ, એ કે તું એટલો બધો દોડે જોતા ને હું ગાડી લઈને કે તું બહુ દોડે છે કે ત્યાંથી હું આટલો દોડ, હું કામ હું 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 કામ દોડું? આ બાપા આપણા છે, આપણા બાપ છે, આના હાટું દોડું, આના આની આપને કઈક.
બાપા બેઠા છે, એમના આશીર્વાદથી આપણે આગળ પણ ખૂબ પ્રગતિ કરીએ અને આવા મેળવતા મેળાવડા આ કમાણી કુટુંબ એ કરેણીના તરફથી આવા થતા રહે અને એમાં આજે આ દિવસે એમને આ કામની અંદર ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના પાઠવું છું તથા આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
હર્ષુભાઈ બે શબ્દ, બીજા કોઈને કેવા ભાઈ બે શબ્દ.